Guys, good morning, welcome back to my new vlog. તો અત્યારે હું આવી ગયો છું ચીણામાં પાણી વાળવા અને સવારે આપણે ઘઉંમાં દવા છાંટી છે કહેવાની તો કે વેલડીની, બરોબર. વેલડી કોઈને પણ જાતી ના હોય ને તો ઘઉં વાવવાના થોડા ઘણા જેટલા ના હોય એટલી, પછી એમાં દવા મારી દેવાની એટલે ઘઉં ખાવા જેવા થઈ ગયા છે, પ્લસ વેલડી વહી ગયા છે. અને અત્યારે જો આપણે ચીણામાં પાણી હાલે છે, હાલો દેખાડ દઉં. જો આપણે અહીં ચીણામાં મસ્ત મજાનું પાણી હાલે છે. એક બે જગ્યાએ ધોરિયો તૂટી ગયો તો થાય તો, અને જો હજી અહીંયા તો પાણી ભરાય છે. આ હે ને થોડુંક અહીં છે ને આ છોડ્યું હે, જો ઓલા ન્યા સુધી ત્યાંથી મસ્ત જમીન છે. આ નામી જ છે પણ સુકાય વહેલું જાય એમ. હું આ જમીન આપણે જાડી જ છે પણ હું હોય ને વહેલું સુકાઈ જાય છે. જો આ ઝીણકો ક્યારો છે એ ભરાઈ ગયો, પછી આ વાલો અને અહીંથી વાં સુધી બધા ચીણા પાવાના હે. પછી ઘઉંનો વારો આવશે. હાલો આ નાકું વારલો, પછી વળી બીજી વાત કરી. હાલો નાકું વારવાનું કેન્સલ કર્યું, એમાં બીજા ક્યારામાં જવા દે. અને ઘણા બધાને એમ થતું હોય કે ભાઈ ઓફિસે બોફિસે હમણાં કેદીના સીન નથી આવ્યા, બરોબર. તો સીનમાં વાડીમાં એ જ ખેરે જ આવ્યો હોય, કેમ કે હમણાં મહિનો દિવસે વ્લોગિંગ બંધ હતું આપણું, બરોબર. અને હવે આપણે ઓફિસે જઈશું, બરાબર, રૂંઢે. અને ઘણા દિવસથી આપણે ગાયું દેખાડી નથી આમાં, બાકી સેવા તો આપણી ચાલુ જ હોય. જો અત્યારે એક વાછડું શું કંઈક થઈ ગયું તો બરોબર, રાજેશભાઈ નંદાણીને બોલાવ્યા, પછી બહુ મેળે ના આવ્યું, પછી એનિમલ કેરવાળાને બોલાવી અને અબોલ જીવમાં રેસ્ક્યુ અત્યારે કરાવી દીધું છે. અને હું વાળું છું પાણી, બરોબર. તો હાલો ગામમાં જાશું, ત્યાં જઈને આપણે ગાયું ને એવું બધું પાછું બતાવશું. જો આ રીતે એનું મસ્ત મજાનું પાણી ચાલે છે ચણામાં. ચણા આવડા આવડા થયા ને આમાં આપણે કહેતા હતા કે રેમાનિયા નાખવા, તો હવે કંઈ હાંકવું નથી, કારણ કે રેમાનિયા હાંકીને પછી આમાં ખડ બહુ થઈ જાય, બરોબર. એટલે બહુ તો ખડ છે નહીં એવું બધું આમાં, બરોબર. એક જાતની દવા મૂકી તો એટલે ખડ એવું બધું છે નહીં, અને થોડું થોડું છે અહીંયા કોક કોક છોટા, એ નેદી નાખશું. એકવાર નેદ નાખી પછી છાંયો થઈ જાય એટલે ખડ નહીં થાય. ફાઇનલી આપણે હુડી પહેરીને આવી ગયા છે. ક્યાં આવી ગયા છે? ગામમાં. ગોલું મોલું આગળ જો હવે આ તો હવે તો આપણે આગળ આવે કે ના આવે. જો ભાઈ એટલે કાયડી છે ને એ આપણી ફેવરિટ વસ્તુ છે. જો કાયડી આમ છે ક્યાં બરાબર એ આવે. હાલો આપણે વાત હતી ગાયું દેખાડવાની, દેખાડતો. જો અહીંયા છે ગાયું બધ્યું, ને આ છે આપણી ઓફિસ, આ છે આપણો ટાંકો, બરાબર. એ પ્રોપર્ટી અપુન કી છે. અહીંયા એક ટાંકો છે સ્ટોકનો, એક અહીંયા અંદર છે, જો અહીંયા દેખાય ને ઓફિસને પડખે ને એક આ ઉપરનો, એક અહીંયા ને બરાબર. ને આ છે ગાયું.
ગાય માતાજીઓ આ બધા હે ને રેઢિયા છે, આ કોઈના ઘરના નથી, ઘરના હોય પાંચ વાગે છૂટી જાય, બરાબર. અને અહીંયા હે ને એક જ જર્સી ગાય છે. જો મારે રાયડું નાખે ને હાવ કાન ફાળી નાખે એવી રાયડું નાખે. બાકી બીજી એટલે આ ગાયું છે ને એ એટલું કંઈ બહુ બોલચાલ ના કરે. ને હવે આપણે અંદર જઈએ, જો આપણી ઓલી કાયડી છે ને ક્યાંક ઈ તો ખરી, એ અંદર જ બેઠી, ટાઈટ બહુ પડે ને. આપણી યુટ્યુબ ચેનલમાં ફેવરિટ વસ્તુ છે કાયડી, અહીંયા જ બેઠી છે, હજી મોવડમાં જ છે. તો આ કાયડી છે તો આ કોણ છે કહી દઉં. આ કાયડી માં છે, આ કાયડી છે. આપણી ચેનલમાં ફેવરિટ ગાય છે. જો આ વધારાના જ વિડીયો છે અને કાલુડીના. બાકી જો અહીં બધા મસ્તી મજા કરે છે. આ છે કચ્છી કુટીઓ. લાઇટ છે નહીં આજે, બરોબર. લાઇટમાં ઓલા તાર સાંધે ને એટલે ઓ કાયડી આ ટાઈટ પડતી હે તુજે, ટાઈટ પડે ને કે હું એને હે ને કોઈ નામ લઉં ને એટલે તરત આવે. આ કાયડીની માં હે ધોયડી. ને અહીંયા જો લાઇટ રિપેરિંગ હાલે છે, ઓલા તાર જૂના કાઢી અને કેબલ નાખે છે અમારા આખા ગામમાં કામ હાલે છે ને. હવે થોડીક વાર લાઇટ આવી જશે. મિત્રો અત્યારે હું આવી ગયો છું ગામમાં મારી ઓફિસે. હું તો અહીંયા જ હતો પણ આ બે મિત્રો આવ્યા છે, બરોબર. તો અમારે હે ને ચેનલ બનાવવાની છે અમારે તને એને નવી, બરાબર. હાલો આપણે રાજુભાઈની મુલાકાત લઈ. રામ રામ રાજુભાઈ.
અરે રામ રામ ભાઈ.
હાલો, તો હું આપણો વિચાર છે ભાઈ?
આપણો વિચારમાં એવું છે કે નવી ચેનલ બનાવીને કંઈક સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ વધે તો કંઈક આગળ વધીએ એમ.
હમ અમારે નવી અમારે છે ને ભાઈ નવી ચેનલ આવવાની છે, તો આપણે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું ને ઇન્સ્ટામાં નાખી દેવું, બરોબર. અમારે તને પછી આપણે કંઈક નવી શરૂઆત કરવાની છે. હજી એક વિશાલભાઈ છે, આપણે એની મુલાકાત લઈને. રામ રામ વિશાલભાઈ.
રામ રામ.
બોલો બોલો, શું કરવું હોય આપણે?
હવે નવી ચેનલ કરીને કોઈ ના કરે એવું આપણે કરવાનું થાય છે. તને તને
એટલે કેવાની બનાવવાની છે કોમેડી ઓલી?
કોમેડી ગમના તો તને તને ગમમાં જઈએ અત્યારે.
અમારો નક્કી ના હોય, અમે ગમના વિડીયો બનાવી નાખી, બરાબર. અમે ગમના વાંટા જ છે તમને, બરોબર ને રાજુભાઈ?
ના એ મારો છોકરો.
જે આને છે ને છોકરો છે ને આને છે, હું વાંટો તો હું એક જ છું, એટલે આ હાલ્યા રાખે. તો હાલો હવે એના અમે કંઈક આગળ વિચારી કન્ટેન્ટ ક્યાં જાઉં શું કરું પછી જોઈ.
અને આમને માનીએ અમારા બે.
અમે છે ને વિચાર લીધો છે, અમારે બાજુના ગામમાં, અમારે વિંજલપુર ગામની બાજુમાં કેહોદ ગામ છે, અહીંયા આવડ માતાજીનું મંદિર છે. મેં તો ઘણા બધા બ્લોગ નાખ્યા છે. તો અમે છે ને અહીંયા જવાનું વિચાર્યું હોય ને આ ભાઈને છે ને ચેનલમાં Vlog આવશે, બરાબર? એની આપણે લિંક બિંક નાખી દે, હું એની ચેનલ બને પછી જોઈ. તો અમે આ હે ને વ્લોગ ઉતારવા જઈએ તને તને ભાઈબંધુ, બરોબર? આ માસ્ટર માઇન્ડ છે બોલવામાં, કોમેડીમાં. તો હવે આગળ જે આગળ જોઈ કોમેડી કરે કે ખાલી આપણે આગળ જ બોલે. હાલો તો અમે બધા નીકળી ગયા અહીં આ ફોર વ્હીલ લઈને. દરવાજો ખોલી ભાઈ, કેવી જમાવટ છે આપણે જોઈ. એસી બેસી હાલે છે ને ભાઈ?
એસી ફૂલ.
હાલો ભાઈ, એસી હાલે છે ને.
ઘટે નહીં.
રાજુભાઈ અમારે ક્યાં ખોવાઈ ગયા? રાજુભાઈ અહીંથી એ ડેકીમાંથી નહીં આવે ને? રાજુભાઈ ને ગોતવા જવા જો હોરી.
રાજુભાઈ.
ઓલરેડી અમે હે ને આપણે આવી ગયા હે ઈકામાં તો નહીં, પણ શું કહેવાય એને, અલ્ટો.
અલ્ટો.
અમને ગરીબ માણસને આવા નામ ના આવડે. અને રાજુભાઈ શું કામ કરવા ગયા હતા એ અમે કહેવાનું નથી. હવે હવે આપણે જઈએ. હાલો,
હવે આપણે વિંજલ પરથી નીકળી ગયા છીએ.
હા,
રાજુભાઈ, એકાદો ડાયલોગ તો બોલ.
આવી ગયા છે આવડમાના મંદિરે, પણ આ તો દુકાનો હોય, મંદિર આ બાજુ ત્યારે દેખાડ દઉં. હા, હાલો તો અંદર જઈને દર્શન કરી અને વિશાલ.
હાલો, ઠોકી દે.
તો જો અત્યારે અમે આવી ગયા છીએ મંદિરે, પણ મંદિરને તાળું દીધેલ છે, પણ તોય આપણે દર્શન કરી લેવું ને. આપણે તો ઘણી વાર દર્શન કર્યા ને, બરોબર? અને એક આ બાજુ મસ્ત લાઇટ દેખાય છે, એ બતાવી દઉં. હાલો તો મજૂરનો આ શું કહેવાય છે, બરોબર? હાલો આવડમાના દર્શન કરાવીએ આપણે, બરોબર? બ્લોગમાં નહીં હાલે, કરી લ્યો તો આવડમાના દર્શન. ને આ બાજુ જો ઓલી લાઇટ છે, આપણે ત્યાં જાઉં, બરોબર? મસ્ત મજાનો બગીચો છે, આગલા બ્લોગમાં જોયો છે, થોડો ઘણો દેખાડી, બાકી આ ભાઈના બ્લોગમાં આવી જાય. આપણે આમાં થોડાક જ સીન લેવું. અને ઓલી બાજુની પાછળનું તો બધું તમને દેખાડી દીધું, તો આ બધું નવું બન્યું છે એ દેખાડી દઉં. જો આ બાજુ મસ્ત મજાના હિંચકા છે, હિંડોરા છે, આપણે ઘેર છે ને એવા છે, બરોબર? ઓલી બાજુ છે, આ બાજુ છે, આ બાજુ નવા છે. અને બંધિયાલા, સોરી, છુછા સાહેબ, છુછા સાહેબ બેઠા છે. કેમ છુછા સાહેબ આમ બેઠા હો? આપણે
એ સારી ખબર ટાઈટ તા જુઓ.
ટાઈટનું નથી મિત્રો, આમાં હે ને એના જ્યાં લગ્ન થયા ને હિંડોરે બેહવા નતું જડ્યું, મને બધી ખબર છે.
અને આ
એવું જ છે ને? સાચું બોલો.
એ ઈ તો ભાઈ મનનું માણસ મનમાં ને મનમાં જાણતું હોય.
બાપાના ટકાવારી ગામમાંથી ઓછી આવી.
હવે આમાં મારાથી ચોખવટ કરાય કઈ?
હા, એ તો આપણે ખબર પડી જાય, બરોબર. ચાલો મિત્રો, અમે એને વિડીયો વિડીયો બનાવી લીધો છે, મસ્ત મજાનો એક રીલ્સ બનાવી તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દેશું. તો આપણે કમ્પ્લેટ પાણી દઈને આવી ગયા છે જમવા માટે. પરોઠા છે, ચટણી છે આદુવાળી, ઓરો છે, દૂધ છે ને આમાં છે ચા ગરમા ગરમ, ગરમ નથી ઠંડો હોય, ગરમ કરી ને જો પરોઠા અને આદુવાળી ચટણી દાબી લઈને બધા હોઈ ગયા છે. ચાલો મિત્રો, કાલે હે ને સાંજે વ્લોગ આપણે એન્ડ કરતા ભૂલી ગયા, કારણ કે તે પછી હું ગામમાં ગયો હતો ને, બરોબર? તે પછી વ્લોગનું એડિટિંગ કર્યું ને બહુ જાજુ કામ હતું, એટલે અત્યારે એન્ડિંગ કરી છે ને અત્યારે મારે પાણી ચાલે છે, બરોબર? બેઠો છે મસ્ત મજાનો પારે ચડીને નાકા વાળીને બેસી જવાનો, બરોબર? તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિકની સાથે, મસ્ત મજાના નવા વ્લોગની સાથે, બરોબર? તો ચાલો ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.